આ અવસર પર શ્રદ્ધાળુઓએ ભગવાન બુદ્ધ સમક્ષ વ્યથા પ્રકટ પ્રગટ કરતા કહ્યું કે આ ઉત્સવના સાત દિવસ દરમિયાન મોટા કષ્ટનો સામનો કરવો પડ્યો. મૂર્ખાઓ દ્વારા અભદ્ર ગાળો વગેરે સાંભળી સાંભળીને અમારા કાન ફાટી ગયા છે. એટલે લોકોએ આ ફરિયાદ કરી. તેમને કોઈ લાજ, શરમ કે સંકોચ નથી થતો અને એટલે જ અમે આપ તથા સંઘને જેતવન બહાર નીકળવાની ના પાડેલી. ભગવાન બુદ્ધે શ્રદ્ધાળુઓની વ્યથાને સમર્થન આપતા કહ્યું કે મૂર્ખાઓના કર્મ મૂર્ખાઓના કર્મ જ આવા હોય છે. જ્ઞાનીજનો આવા પ્રમાદની રક્ષા કરે છે. આમ કહીને ભગવાન બુદ્ધે ગાથાનું સંગાયન કર્યું. એ ગાથા આખી પાલીમાં છે એટલે મને નહીં ફાવે બોલતા ને, એ પાલીમાં આપ એનું મને ગુજરાતીકરણ કરીને મોકલજો. સંગાયન કર્યું કે મૂર્ખ કુબુદ્ધિથી પ્રમાદ કરે છે અને મેધાવી મનુષ્ય શ્રેષ્ઠ ધનની જેમ અપ્રમાદની રક્ષા કરે છે. આ પ્રકારે વર્તમાનમાં પ્રચલિત હોળી બૌદ્ધ પર્વની સિદ્ધ કરવી ખાલી ચેષ્ટા ગણવી, પરંતુ ફાગણ પૂર્ણિમાને ભગવાન બુદ્ધ અને બૌદ્ધો ઊંડો સંબંધ બૌદ્ધોનો ઊંડો સંબંધ છે. માટે આ ફાગણ પૂર્ણિમાને હોળી જેમ મનાવવી ના જોઈએ. એને હોળી જેમ નહીં મનાવવી, આપણા બુદ્ધોનો આખો અલગ રીતે બધા માનતા હોય છે. ફાગણ પૂર્ણિમાના રોજ ભગવાન બુદ્ધ કપિલવસ્તુ નગરીમાં પધાર્યા હતા અને આ દિવસે ભિક્ષુ રાહુલે દીક્ષા લીધી હતી. આ પૂર્ણિમાના દિવસે ભંતે આનંદ કે અનુરોધ પર મહાપ્રજાપતિ ગૌતમીએ પણ દીક્ષા લીધી હતી. આ જ દિવસે સૌ પ્રથમવાર ઈસવીસન આઠસો ત્રેવીસમાં ધમ્મપદનું ચીની ભાષામાં ભાષાંતર થયું હતું. આમ સમગ્ર રીતે ફાગણ મહિનાની પૂર્ણિમા સાથે બૌદ્ધ ધર્મની ઘણી બધી ઘટનાઓ જોડાયેલી છે. આ દિવસે બૌદ્ધ ઉપાસિકાઓ અને ઉપાસકો ઉપોસથ ધારણ કરે છે. સંક્ષિપ્તમાં કહેવામાં આવે છે કે ઉપોસથના દિવસે ઉપાસિકાઓ અને ઉપાસકો ભિક્ષુ ભિક્ષુણીઓ જેવી દિનચર્યા પાળે છે. સવારે બુદ્ધ વંદના, તીરથન વંદના, ત્રિરત્ન વંદના તથા ધ્યાન કરે છે. ભિક્ષુ અથવા ભિક્ષુણી અથવા સંઘના દર્શન કરે છે અને તેમને યથાશક્તિ ભોજન દાન તથા અન્ય ધમ્મદાન કરે છે. બપોર પહેલાં ભોજન લઈ લે છે. રાતનું ભોજન લે લેતા નથી, આ લેવામાં આવતું નથી. જો કોઈ બીમાર, વૃદ્ધ અથવા ગર્ભવતી હોય તો રાતનું સાદું અને ચાવી શકાય તેવું ભોજન, ફળોનો રસ અથવા પાતળી ખીચડી લઈ શકે છે.
સાંજના પણ ધ્યાન, બુદ્ધ પૂજા, ધમ્મગ્રંથનું વાંચન, પરિત્ત પાઠ કરવામાં આવે છે. રાત્રે ઊંચા આસન પર સૂવાનું હોતું નથી અને બ્રહ્મચર્યનું પાલન કરવામાં આવે છે. આ ઉપોસથને ભગવાન બુદ્ધ મહાન ફળ આપનારું ગણે છે. બૌદ્ધગણ ફાગણ પૂર્ણિમા આવી રીતે મનાવે છે. આપણા બૌદ્ધિસ્ટોની આ આ રીતે આપણે પૂર્ણિમા મનાવીએ છીએ. હવે આપણા હિન્દુ સમાજના લોકો જે હોળી આપણે જોઈએ જ છીએ અને આપણે એ કરતા જ હતા, આપણને ખબર નથી એટલે આપણે બહુ ધામધૂમથી હોળી મનાવતા હતા અને આખો દિવસ રંગ રોગાનથી રમતા હતા અને બધું જ કરતા હતા. જ્યારથી આપણે ધર્મમાં આવ્યા છીએ અને એના વિશે જાણીએ છીએ ત્યારથી આપણે આ ના જ કરવું જોઈએ, કારણ કે વાંચ્યા પછી તો એટલો બધો આઘાત લાગ્યો કે આટલા વર્ષોથી આપણે આટલું ખરાબ કામ કરતા હતા એવું અહેસાસ થાય છે આપણને. એટલે આ હવે હિન્દુઓની કેવી રીતે એ લોકો મનાવે છે એના વિશે છે. અને એ હમણાં આપણા ઈસવીસનથી જ શરૂ થયેલી છે હિન્દુ ધર્મ ધર્મમાં. હોલિકા દહન એ મનુવાદીઓ દ્વારા રચેલું ષડયંત્ર છે. હિન્દુઓ પૂર્ણિમાની સાંજે હોલિકોત્સવ મનાવે છે. અગ્નિ જ્વાળાઓની પ્રદક્ષિણા કરીને નૈવેદ્ય ચડાવે છે. હોલિકાની વાર્તાને સત્ય માનીને નારી હત્યાને ઉત્સવના રૂપમાં મનાવે છે. આને અજ્ઞાનતા કહો કે મૂર્ખતા. હોળી દહનના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે હિન્દુઓમાં ગાંડપણ, ઉન્માદ એટલે ઉન્માદ પેદા થાય છે અને હોળી છે ખરાબ ના લગાડતા એવા શબ્દો બોલે છે. હોળી છે ભાઈ હોળી, ખોટું ના લગાડતા, એવું બધા સૂત્રોચ્ચાર કરે છે. ભાંગ પીતા હોય છે, એવું બધું કરતા, ના લગાડતા કહીને ગાળો, બીભત્સ ચેનચાળા, બળ બળજબરીપૂર્વક રંગ, કીચડ, કાદવ, માટી વગેરેથી લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે. આ જોઈને ખરેખર હેરાની થાય છે. બૌદ્ધ સમાજના લોકો હોળી નથી મનાવતા, પરંતુ આ દિવસે ઉપવાસ રાખે છે, શીલનું પાલન કરે છે, ધમ્મ ઉપદેશનું શ્રવણ કરે છે અને ભોજનદાન, ધમ્મદાન વગેરે કરે છે. બ્રાહ્મણ સંસ્કૃતિ અને શ્રમણ સંસ્કૃતિમાં જમીન આસમાનનો ફરક છે, અંતર છે. હોલિકા અને પ્રહલાદની મનગઢંત વાર્તાઓ સંભળાવી મનુવાદી લોકો બહુજન સમાજને સચ્ચાઈ જાણવા દેતા નથી. હિન્દુ ધર્મના ચાર વર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર છે, જેમાં અછૂત જાતિઓ શૂદ્રમાં પણ આવતા નથી અને અછૂત જાતિઓ આ વર્ણ વ્યવસ્થાથી બહાર છે. બ્રાહ્મણનો તહેવાર ગુરુ પૂર્ણિમા, ક્ષત્રિયોનો તહેવાર દશેરા, વૈશ્યોનો તહેવાર દિવાળી, શૂદ્રોનો તહેવાર હોલી. હોલી એ મૂર્ખાઓનો તહેવાર છે એમ માનવામાં આવે છે એમ માનવામાં આવે છે.
હોળી બૌદ્ધોનો તહેવાર છે. હોળી વિશે થોડુંક છે હું કહું છું તમને. પ્રહલાદના પિતાનું નામ હિરણ્યકશ્યપ હતું. હિરણ્યકશ્યપ ઈશ્વર વિરોધી, અર્થાત આજના આધુનિક હરિ હરિદોઈ જિલ્લાના ઉત્તર પ્રદેશના છે, જેનો રાજા હરિ ઈશ્વર અને દ્રોહી, દ્રોહ કરવાવાળો, એટલે કે ઈશ્વરને નહીં માનવાવાળો. હિરણ્યકશ્યપની એક બહેન હતી જેનું નામ હોલિકા હતું. હોલિકા ખૂબ જ બહાદુર, સુંદર અને યુવાન છોકરી હતી અને તે આર્યો વિરોધની યુદ્ધોમાં હિરણ્યકશ્યપની સાથે યુદ્ધ કરતી હતી. હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ નકામો અને અપમાન કરવાવાળો બિનઆજ્ઞાંકિત હતો. આ આર્યોને તેને શરાબ આદિ પીવડાવી પીવડાવીને નશાખોર બનાવી દીધો હતો, જેના કારણે આ પ્રહલાદ આર્યોનો ગુલામ દાસ બની ગયો હતો. નશાખોરીને લીધે પ્રહલાદ ઘરમાં રહેતો ન હતો અને ભાઈબંધો સાથે વસ્તીથી બહાર રહેતો હતો. પુત્રના મોહમાં માતા ભોજન આદિ પ્રહલાદને હોલિકા દ્વારા મોકલતી હતી. એક દિવસ સાંજના હોલિકા પ્રહલાદને ભોજન દેવા જાય છે તો આર્યો હોલિકાની સાથે બદસુલકી કરે છે અને યુવતીને તેની સાથે બળાત્કાર કરીને તેને સળગાવી દે છે. જ્યારે સવારે હોલિકા ઘરે ના પહોંચી તો રાજા હિરણ્યકશ્યપને ખબર પડે છે. તે તુરંત જ સાંજે પ્રહલાદને ભોજન પડે છે. તે આગળ આગળ સાંજે પ્રહલાદને ભોજન દેવા ગઈ હતી અને પાછી આવી નથી. આ જાણીને રાજા હિરણ્યકશ્યપને તે વિસ્તારના આર્યોને પકડાઈ પકડાવી પકડાવીને તેમના મોઢાઓ ઉપર કાળા કલર લગાવી, માથા પર કટાર અથવા તલવારથી ચિહ્ન બનાવીને ઘોષિત કરવામાં આવ્યું કે આર્યો કાયર છે. સાહિત્યમાં વીરને બહાદુર અથવા બળવાનના અર્થમાં ગણવામાં આવે છે અને વીરના આગળ અ લગાડવાથી અવીર, જેનો મતલબ કાયર અથવા બુઝદિલ થાય છે. હોળીના દિવસે માથા ઉપર લાલ લીલો રંગ લગાવે છે, તેને અવીર કહેવામાં આવે છે. આનો અર્થ થાય છે કે આ દેશના બધા જ લોકો હોળીના દિવસે પોતાની બહેન દીકરીઓના બલિદાન દિવસ તરીકે મનાવવાને બદલે ખુશી ખુશી પોતાનો કાય પોતાને કાયર બનાવે છે અને ખુશીઓ મનાવે છે. માટે દલિતો અને પછાત લોકોએ અવીર શબ્દ પોતાને માટે લગાવવો નહીં નહીં જોઈએ અને હોળીના હોળી નહીં મનાવવી જોઈએ. જે લોકો પોતાને હિન્દુ માને છે તેઓ આજે પણ રાત્રે મળદાને અગ્નિદાન આપતા નથી. હોલિકા પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં સ્વયં પોતે બેઠી ન હતી, કારણ કે એ તો મૃત્યુ જ પામેલી હતી.
એમ હોત તો બંને સળગી ગયા હોત અને રાખ થઈ ગયા હોત. એવું કદાપી શક્ય ન હોય કે અગ્નિમાં સાથે બેઠેલ વ્યક્તિ સળગીને રાખ ના થઈ જાય. એટલે કહે છે ને કે પ્રહલાદ જીવતો રહી ગયો હતો ને હોળિકા સળગી ગઈ, પણ હોળિકાને તો એ લોકોએ પહેલેથી જ મારી નાખેલી હતી અને એમાં પ્રહલાદને હોમી દીધો હતો, કારણ કે પ્રહલાદે બધું આ ક્રિયા હોલિકા સાથે જે અકૃત્ય થયું હતું ને એ પ્રહલાદ જોઈ ગયો હતો. એટલે એ પેલા બધા પાશવી લોકોએ એને એમ કે આ આપણી રાજાને જાણ કરી દેશે અને આપણા નામ આપી દેશે, એટલે એ લોકો પ્રહલાદને અંદર હોમી દીધો હોય છે અને આપણે એને હોળી મનાવીએ છીએ એવી રીતે. એવું કદાપી શક્ય ન હોય કે અગ્નિમાં સાથે બેઠેલ વ્યક્તિ સળગીને રાખ ન થઈ જાય. આપણો સમાજ કશું પણ વાંચવા કે જાણવા માગતો નથી. નથી ઇતિહાસનું જ્ઞાન અને સાચી માહિતી મળે મળે. જ્ઞાનના અભાવમાં આપણા જ પૂર્વજોના હત્યારા રામ, દુર્ગા, કૃષ્ણ વગેરેની જય જયકાર કરીએ છીએ. આપણા સમાજે આ ઉપર ગહન ચિંતન કરવાની જરૂર છે.